બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ બધા શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં દ્રોણ પર્વમાં અભિમન્યુના ચક્રવાનો 48મો કડવો આજે સાંભળશો. 47મા કડવામાં ચોથા કોઠાની કથા સાંભળી રહ્યા હતા. ચોથો કોઠો જીતી અને ઘટોત્કચ અને અભિમન્યુ અને ભીમને ત્રણેય બહાર નીકળ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાવાળે પતાળમાં બેઠે બેઠે અભિમન્યુ અને ઘટોત્કચને અભિમાન મૂક્યું છે. ઘટોત્કચ રિસાઈ ગયો છે અને અભિમન્યુ પગને અંગૂઠામાં અછોડા ઝાલી, આંગળીઓમાં પરોણો ઝાલી અને રથ હાંકે છે. સાથે ભીમ છે. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો પાંચમા કોઠાનો મહિમા. 48મો કડવો સાંભળો. વૈષમપાયણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું પાંચમા કોઠાનો મહિમાય. અભિમન્યુ કહે ચાલો કાકા, પાંચમે તત્પર થઈએ, સોનાને કોઠે છત્રપતિ છે તેના સન્મુખ જઈએ. એવામાં દુર્યોધન પાપી સાથે છે લક્ષ્મણ સૂત, બે બાપ દીકરા પાંચમે કોઠે ઊભા છે આકળા ભૂત. એવામાં અભિમન્યુને ભીમસેન બે જણ ત્યાં તો આવ્યા. છત્રપતિ કહે આવો રે વઢવા, એમ કહીને બોલાવ્યા. ઋષિ વૈશંપાય બોલ્યા છે કે જન્મેજય રાજા સાંભળો આ પાંચમા કોઠાનો મહિમા.
અભિમન્યુ કહે છે કે ચાલો કાકા, આપણે પાંચમે કોઠે જઈએ અને પાંચમો કોઠો સોનાનો છે, ત્યાં છત્રપતિ દુર્યોધન ઊભો છે, તેના સન્મુખ આપણે જઈએ. એટલામાં દુર્યોધન પાપીની સાથે લક્ષ્મણ એનો દીકરો, એ બે બાપ દીકરા પાંચમે કોઠે આકળા થઈને ઊભા છે. એટલામાં અભિમન્યુને ભીમસેન એ પણ ત્યાં આવ્યા. છત્રપતિ દુર્યોધન કહે છે કે આવો લડવા, એમ કહીને એને આવકાર આપીને બોલાવ્યા છે. તવે આવી બે સન્મુખ ઊભાને બોલ્યો દુર્યોધન, અભિમન્યુને મારજે તું ઓરે લક્ષ્મણ તન. ભીમસેનને હું નાખું છું મારી, નહીં લાગે મુજને વાર. એટલે ભીમે અભિમન્યુને ગાજી કયું નિર્ધાર. લક્ષ્મણને તું નાખજે મારી, કરજે કાળો કેર. દુર્યોધનની બોચી ઝાલીને મારી નાખું ઠેર. સન્મુખ આવીને ઊભા છે. દુર્યોધન બોલ્યો છે કે લક્ષ્મણ બેટા, તું અભિમન્યુને મારી નાખજે, ભીમને હું મારી નાખું છું, મને વાર નહીં લાગે. એટલે અભિમન્યુને પણ ગાજીને ભીમે કહ્યું કે અભિમન્યુ, આ લક્ષ્મણાને તું મારી નાખજે, કાળો કેર કરી દેજે, આ દુર્યોધનની તો બોચી ઝાલીને હું મારી નાખું છું. સામ સામી એમ કહીને, સામ સામી એમ કહીને કર્યા છે માઠા મન સુબા. લક્ષ્મણ સામો અભિમન્યુ, ભીમ દુર્યોધન ઉભા. એવામાં તો લક્ષ્મણાએ કીધો ધનુષ્ય ટંકાર, તેવું જોઈને અભિમન્યુએ મનમાં કર્યો છે વિચાર.
લક્ષ્મણ મારી ગણતરીમાં નથી, તેમાં શું ચિત્ત પરોવું? બે કાકા કેવી રીતે લડે છે, જીવી રાખી યુદ્ધ જોવું. સામા સામે એવી રીતે વાત કરીને મનસૂબો કર્યો છે લડવાનો. લક્ષ્મણની સામો અભિમન્યુ અને ભીમની સામો દુર્યોધન ઊભો છે. એવામાં લક્ષ્મણે ધનુષ્યનો ટંકાર કર્યો. એ ટંકાર જોઈને અભિમન્યુએ મનમાં વિચાર કર્યો કે લક્ષ્મણ મારી ગણતરીમાં કાંઈ નથી, હું એની સાથે શું યુદ્ધમાં ચિત્ત પુરવું, પણ મારા બેઉ કાકા કેવી રીતે લડે છે ને એ હું થોડો જીવને શાંત રાખીને યુદ્ધ જોઈ લઉં. એમ જાણીને આ યુદ્ધ લીધા, યુદ્ધ નથી આદરતો. લક્ષ્મણ સામા બાણ ફેંકે, રમતનું યુદ્ધ એ કરતો. એવામાં ભીમને દુર્યોધન મેઘ ગરજના એ ગાજ્યા, સામારે સામી દોટ મૂકીને લથબથ બળથી બાજ્યા. મુખ પોકારે ને માર મારે રાઢ ઘણેરી લાગે, મન મૂકીને ગળદારે મારે બ્રહ્માંડ જાણે ભાગે. ઢીંચણ કોણીને ખભા પછાડે જણાવે જાજો દ્વેષ, આટી ઘૂંટી પગની ભરાવે તાણે મસ્તકના કેશ. લથડતા પડતા ને આખડતા ફરીથી ઊભા થાય, ગાજે બાજે જરાય ન લાજે ને માંડે બહુ કૂટાય.
એવે સમયે દાવ જોઈને દુષ્ટ જ બેઠો ધરણા, બહુ બળ કરીને વૃકોદરનો ઝાલ્યો છે જમણો ચરણા. લક્ષ્મણની સામે અભિમન્યુ બાણ ફેંકે છે, પણ રમતનું યુદ્ધ કરે છે. આ બાજુ ભીમને દુર્યોધન મેઘ જેમ ગર્જના કરે એવી રીતે ગાજ્યા છે. સામા સામી દોટ મૂકીને લથબથ બળથી બાજી પડ્યા. મુખથી એકબીજાને જેવું તેવું બોલે છે, માર મારે, ખૂબ રાડો કરે છે, મન મૂકીને ગડદા મારે, બ્રહ્માંડ જાણે ભાગી જતું હોય, ઢીંચણ કોણી ખભા પસાડે છે, ખૂબ જાજો દ્વેષ જણાવે છે, પગની આંટી ઘૂંટીઓ ભડાવે છે. બંને મલ્લયુદ્ધ જાણે છે, એકબીજાના મસ્તકના કેસ તાણે છે, લથડતા પડતા આખડતા ફરીને પાછા ઊભા થાય છે, ખૂબ ગાજે બાજે છે, બિલકુલ લાજતા નથી. એવે સમયે દાવ જોઈને દુષ્ટ દુર્યોધન ધરતી ઉપર બેઠો બહુ બળ કરીને વૃકોદર ભીમનો પગ પકડ્યો, જમણો ચરણ ઝાલ્યો છે. ખેંચોટીને નીચે નાખ્યો ભીમસેન પડ્યો ધરણ, ખેંચોટીને નીચે નાખ્યો ભીમસેન પડ્યો હેઠો, એની હૃદય ઉપર પોતે પાપી દુર્યોધન ચડીને બેઠો. મોઢામાં એ તો રેણું ભરીને દે ગળદાનો માર, ઓ ભીમડા ભલો દાવમાં આવ્યો, કૂટ્યો તો મને અપાર. આજે તને ઠેર મારું ને કોણ છે તારી પક્ષ, એમ કહીને ગળે નખ દીધો ને તરી ગયા તવ ચક્ષ. હાથની નસો ખેંચાવા લાગીને ખેંચાવા લાગ્યા ચરણ, ભીમે બૂમ પાડી ભત્રીજા તુજ કાકો પામશે મરણ.
ખેંચોટીને ભીમને નીચે નાખ્યો અને હૃદય ઉપર પાપી દુર્યોધન ચડીને બેઠો. મોઢામાં ધૂળ ભરી, રેણું ભરીને ગડદાનો માર મારે છે કે એ ભીમડા, તું ભલો દાવમાં આવ્યો, મને ખૂબ કૂટ્યો તો તે. આજે તને ઠેર મારું, કોણ છે તારી પક્ષમાં, એમ કહીને ગળે નખ દીધો. ભીમના ચક્ષુ આંખો તરી ગઈ, હાથની નસો ખેંચાવા લાગી, એના ટાંટિયા ખેંચાવા લાગ્યા. ભીમે બૂમ પાડી, ભત્રીજા, તારો કાકો મરણ પામશે. એટલે અભિમન્યુએ જાણ્યું કે કાકાનું મરણ થશે, એવું સમજી એક બાણ લીધું કાળા જ્વરનું પાસે. ધનુષ્ય ઉપર ચડાવીને ફેંક્યું કરીને રીસ, લક્ષ્મણ દીકરો દુર્યોધનનો તેનું રે છેદ્યું શીશ. ભીમે પોકાર કર્યો એટલે અભિમન્યુ જાણ્યું કાકો મરી જશે એવું સમજીને કાળજવરનું બાણ લઈને ચડાવ્યું, ધનુષ્ય ઉપર ચડાવીને રીસ કરીને ફેંક્યું. એટલે દુર્યોધનનો દીકરો જે લક્ષ્મણ છે તેનું શીશ છેદી નાખ્યું, માથું વાઢી નાખ્યું. દુર્યોધને તે દેખીને મનમાં કર્યો છે વિચાર, લઢીને હવે નવરો થયો અર્જુનનો કુમાર. એના કાકાનો રે પક્ષ કરીને બાણ મારી એ તો શકશે, કદાપી મરણ મારું થશે તો ગાદી કોણ ભોગવશે?
મારા પૈસાને મારી પૂંજી ઘર બાર લૂંટાઈ જાશે, હું પંડે જીવતો હોઈશ તો દીકરા ઘણા થાશે. લખમણનું શીશ છેદી નાખ્યો અભિમન્યુએ. દુર્યોધને જોઈને મનમાં વિચાર કર્યો કે હવે લડીને અર્જુનનો કુમાર અભિમન્યુ નવરો થયો, એના કાકાનો પક્ષ કરીને મને બાણ મારી શકશે, કદાપી મારું મરણ થશે તો ગાદી કોણ ભોગવશે? મારા પૈસા, મારી પૂંજી, ઘરબાર બધું લૂંટાઈ જશે અને હું પંડે પંડ જીવતો હોઈશ તો દીકરા તો ઘણાય થશે, એવું પાપી દુષ્ટ વિચારે છે. પુત્ર મુઓ તો ધૂળ નાખી મનસૂબો કર્યો માઠો, ભીમની હૃદય ઉપર ઉઠી જીવ લઈને નાઠો. માર માર કરતો ભીમસેન ઉઠ્યો ને છત્રપતિ બહુ નાસે, ગુપ્ત બારણે નીકળીને ગયો દ્રોણની પાસે. ઓરે ગુરુજી, ઓરે ગુરુજી, હું પણ વાંઝીયો થયો. ગુરુ કહે ભાઈ ભલે થયો ને તું કેમ જીવતો રહ્યો? કર્ણ કહે કે રાજા થઈને હારી ગયો તું કેમ? છત્રપતિ કહે ગાદી ભોગવવા આવ્યો છું કુશળ ક્ષેમ. એમ કહીને હેઠો રે બેઠો ને પાંચમે કોઠે શું થાય? ભીમ પાપીને ખોળવા લાગ્યો કનક કોઠાની માય.
અભિમન્યુ ત્યારે કહેવા રે લાગ્યો કે કાકા ફોફા ન મારે, પાંચમો કોઠો ફરી વેળીને બહાર નીકળવું ધારો. અભિમન્યુ ત્યારે કહેવા રે લાગ્યો કે કાકા ફોફા મત મારો, પાંચમો કોઠો ફરી વળીને બહાર નીકળવું ધારો. એમ કહીને રથ હંકાર્યો, ભીમસેન પૂંઠે પળ્યો. દ્વારે દ્વારે યોદ્ધા મારે, વૃકોદર મહાબળિયો. 5 સહસ્ત્ર યોદ્ધા રે હણિયાને ત્યાંથી નીકળ્યા બહાર. વજ્રાસ્ત્રનું રે બાણ લીધું છે અર્જુનને કુમાર. બહુ બળથી તે બાણ માર્યું ને જણાવ્યું ભારે સૂર. પાંચમો કોઠો છે સોના કેરો, તેને કીધો ચકચૂર. પુત્ર મુવો તો ભલે મર્યો એમ કરીને દુર્યોધન ભીમના હૃદય ઉપરથી જીવ લઈને નાઠો છે. માર માર કરતો ભીમસેન ઉઠ્યો છે. છત્રપતિ દુર્યોધન જોરથી દોડી અને ગુપ્ત બારણે નીકળીને દ્રોણની પાસે ગયો. ગુરુ દ્રોણ, ઓરે ગુરુજી, ઓરે ગુરુજી, હું પણ કે વાંજિયો થઈ ગયો. ગુરુ કે ભાઈ ભલે થઈ ગયો, તું કેમ જીવતો રહ્યો? રાજા કર્ણ કહે છે કે તું રાજા થઈને કેમ હારી ગયો? છત્રપતિ દુર્યોધન કહે છે ગાદી ભોગવવા માટે હું કુશળ ક્ષેમ આવ્યો છું. એમ કહીને હેઠો બેઠો. હવે આ બાજુ પાંચમે કોઠે શું થાય?
ભીમ પાપી દુર્યોધનને ખોળવા લાગ્યો કનકના સોનાના કોઠાની માય. અભિમન્યુ ત્યારે કહેવા લાગ્યો છે કે કાકા, ફાંફા મત મારો, પાંચમો કોઠો ફરી વળીને બહાર નીકળવાનું ધારો, હવે ફાંફા મારવાનું રહેવા દો. એમ કહીને રથને હંકાર્યો છે. ભીમસેન પાછળ પાછળ ચાલ્યો છે. દ્વારે દ્વારે, દરવાજે દરવાજે 10 10 યોદ્ધા મારતો મારતો વૃકોદર મહાબળિયો 5000, 5 સહસ્ત્ર એટલે 5000 યોદ્ધાઓને માર્યા છે. ત્યાંથી બહાર નીકળ્યા અને વજ્રાસ્ત્રનું બાણ લીધું અર્જુનને કુમાર અભિમન્યુએ. બહુ બળ કરીને બાણ માર્યું, રીસ ભરીને પાંચમો કોઠો જે સોનાનો છે, કનકનો છે, એને ચકચૂર કર્યો, ભાંગી નાખ્યો. પાંચમો કોઠો પણ જીતી ગયા. છઠ્ઠો કોઠો સપ્ત ધાતુનો, ત્યાં ઊભો છે સલરાય. માલિક મારવાડ દેશનો, તે મામો પાંડવોનો થાય. છઠ્ઠો કોઠો સાત ધાતુનો છે અને ત્યાં સલરાજા જે મારવાડ દેશનો માલિક છે અને પાંડવોનો મામો થાય તે ત્યાં ઊભા છે. મામો એ પાંડવ તણો મારવાડનો માલિક, યુદ્ધ કરવા ઊભો રહ્યો, નથી કોઈ જણાની બીક. આગળની કથા 49માં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.